સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વરસાદની 5-5 સિસ્ટમ તાંડવ મચાવશે. આ વિસ્તારમાં વરસાદ પડશે, લાવશે અતિવૃષ્ટિ. જી હા મિત્રો, હવામાન નિષ્ણાંતની આગાહી મુજબ મુંબઈમાં સક્રિય થયેલા એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. હવામાન નિષ્ણાંતની આગાહી મુજબ મુંબઈએ સક્રિય થયેલી એક જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આનો અર્થ એ છે કે આગામી સમયમાં ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. 5-5 સિસ્ટમ વરસાદી અસર હવે ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. જી હા મિત્રો, કારણ કે ચોમાસાની ધરીમાં આજે ભુજ અને અમદાવાદમાં પણ પસાર થઈ રહી છે. બંગાળની ખાડીમાં નીકળેલું પહેલું લો પ્રેશર હવે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને વિદર્ભ સુધી પહોંચી ગયું છે. આ બાજુ અરબી સમુદ્રમાં પણ સર્ક્યુલેશન સક્રિય છે. અરબી સમુદ્રમાંથી બંગાળની ખાડી સુધી એક ટ્રફ લાઇન એટલે કે અસ્થિરતા પટ્ટો સક્રિય છે, જેમાં વધુ એક સિસ્ટમ ગુજરાત તરફ પહોંચવાની તૈયારી કરી રહી છે. જેમાં બંગાળની ખાડીમાં બીજું લો પ્રેશર સક્રિય થયું છે અને હવે તે મજબૂતાઈ સાથે વેલમાર્ક લો પ્રેશર બની રહ્યું છે. આવી સ્થિતિમાં એવો અંદાજ છે કે મેઘરાજ આખા અઠવાડિયામાં ગુજરાતમાં વિનાશ સર્જી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.